મને એનો કોઈનો વિરોધ નથી, પણ હું અહીંથી સિત્તેર કિલોમીટર મોટરસાયકલ લઈને નોકરી કરું છું ને એ આઠ બાર કલાક નોકરી કર્યા પછી રાતે આવીને તમારા હાટું જાગું છું. તો અહીં ચમ આંદોલન ના આવીને ઝંડા પકડો? બાપુ અંદર શું કરે છે અમારે જાણવું છે. ઘણા મેં જોયું તું રાતે બોલતા હતા, બાપુ અંદર શું કરે? હવે કઈ ગામની દાઢીઓ તો કરતો નહીં હોય હું. એ તમારે ક્યાં પંચાયત છે? આટલું બધું પચાસ હજાર માણા આવે છે, મારે રસોડાની તો વ્યવસ્થા કરવાની ને. એ મારા અનુયાયીઓ મારા મંદિરની ગાડી તમારા ગામમાં ફાળો માંગવા આવી હોય તો આવી તો પછી અમે જે કરતા હઈશું એ દાદા કરાવતો હોય એ જ કરાવતો હોય. તમને તમારું દુઃખ છે એટલે તમને એવું છે ગમે એની ઓળખાણ કાઢીને હું મળી લઉં. એમ મળ્યા કઈ ન થવાનું ભાઈ, કામ તો આને જ કરવાનું, હું ન કરતો. સમજાય છે? એટલે મુખ્ય વાત એ કરવી છે કે આ બધું ક્યારે આપણા મગજમાં ફિટ થાય. હું માનું છું છે નડતરે છે, પિતૃ છે, બધું છે, પણ ક્યારે તમને નડે છે મન ચમ ન નડતું? કો હાલો આપો એક જણા જવાબ આપો, મન કેમ ન નડતું? કેમ કે મને આ બેઠો ને એની ઉપર ભરોસો છે ને એને જે સોમનાથના શિખરે બેઠો ને એની ઉપર ભરોસો છે. કશું કોઈના બાપનું ના આવે ભાઈ. આ તો તમને એવું છે ચા જોરાય લેવી, જો જોરાય સારું થઈ જતું હોય હું રોજ બે આવું, બોલો થશે કે એ તો એક શંકાનું સમાધાન છે, પણ એમાંથી જો છુટકારો મેળવવો હોય ને તો એ પોતાનું તપોબળ છે, પોતાની ભક્તિ છે. એ તમે પરમાત્માના પગમાં મૂકશો ને, હું એવું નથી કહેતો કે અહીંયા જાઓ, તમે જેને એક્સ વાય ઝેડ કુળદેવી, ઈષ્ટદેવ, ગુરુ મહારાજ, સાધુ સંત જેની ઉપર ભરોસો હોય એને પકડી રાખજો, એને મૂકીને અહીં ના આવતા, નકર મારો પરમાત્મા રાજી નથી ભાઈ. હું ક્યારે એવું નથી શીખવાડતો કે જો તમને તમારા પેઢીઓને જેને કુળદેવીએ જે ગુરુ મહારાજે અત્યારે લગીને હાચવા છે અને તમને તમારી જરૂરિયાતો ના પૂરી થતી હોય ને એને પડતા મૂકીને અહીં આવો ને તો મારો પરમાત્મા એ આંધળો નથી, એ જાણે છે તું એમનો ના થયો મારો હું થઈશ.
મુખ્ય વાત એ કરવું કે આપણને શેનો અભાવ છે? તો પહેલું સંસ્કાર, બીજું શિક્ષણ, આની ઉણપ છે આપણને. જો નાનપણથી જ તે તમે તમારા બાળકોને કદાચ એટલું શીખવાડશો ને કે ભાઈ સ્કૂલે જા કે બાળ મંદિર જા કે ગમે ત્યાં જા, પણ તારે જે કરી સવારમાં દસ મિનિટે આપણા માતાજીની કે આપણા ભગવાનનું નામ તો લેવાનું જ છે, તો ક્યારેય વૃદ્ધાશ્રમમાં જવાનો વારો નહીં આવે. આ હું લખીને આપી દઉં ભાઈ. અને જો રાત દાડો ભગવાનનું ભજન કરતા હોય તો આજ લગીન મેં ઇતિહાસ જોયા છે કે નરસિંહ મહેતા લઈ લો, કોઈ પણ એક્સ વાય ઝેડ ભગત, એ ક્યાં જોરાવા ગયા હતા? નરસિંહ મહેતાને દુઃખ પડ્યું તો કોઈની આ દાણી દાણા જોવડાયા? મીરાબાઈએ જોવડાયા? પ્રહલાદે જોવડાયા? જોવડાયા કોમ? એને ભજન કર્યું અને એને એના ઉપર ભરોસો મૂકી દીધું, જે ત્યાં લખ્યું હોય એમાં કઈ આઘું પાછું ના હોય, લખ્યું હોય એમાં કઈ આઘું પાછું ના હોય, બસ એમાં અમે ધીરજ ધરી એકવી તારું સ્મરણ કરી એકવી, એટલી તાકાત આપશે. એવડા એમને બધે તે નાળિયેર ટીંગાયા. શું કરો, કઈ દિશામાં જાઓ છો? આજ હું તમને વચન આપું, બોલો પચાસ ટકા ભલે તમારો નંબર ના આવે ને તો એ પચાસ ટકા તમારું નડતર અહીંથી બેઠા બેઠા કાઢી નાખું, કાઢી નાખું બોલો. પણ એની માટે એક શરત છે હો, એ કરવાની. તો પચાસ ટકા જે આ પૈસાની તાણ પડે છે ને એ અહીં પચાસ ટકા હળવું કરી નાખો, બેઠા બેઠા અહીં ઊભા ઊભા કરવું છે. વાહે મોઢા મગ ભર્યા હે. તો દાદા એવું કહે છે કે આપણે જે પુરુષો રહ્યા ને એ વ્યસન મૂકી દો ને બેનો રહ્યા એ ફેશન મૂકી દો. પચાસ ટકા પૈસાની બચત છે. બોલો, કાલથી ઘરમાં સીધી બસો રૂપિયાની ઇન્કમ ચાલુ થઈ જાય. બીજી ખોટું બોલું છું? મારે તમને એ દિશા તરફ લઈ જવા છે. બીજું કે આપણા પ્રયાસ કરતા કરતા આપણે આજ થોડા ગણતરીના દિવસોમાં, આગળના ટાઈમની વાત ન કરતો, પણ જેની અમે નોંધ કરી છે એ કમ્પ્લીટ સિત્તેર હજાર લોકોને દારૂ બંધ કરાયો. આપણે કોઈ દબાણ આપી નહીં, કોઈ પ્રેશર આપી નહીં. અને જે કદાચ અહીં બે દિવસના દસ હજાર લોકો દારૂ મૂકવા આવે છે ને, એમાં નવ હજાર ને તો કમ્પ્લીટ જ બંધ થયો છે, બીજા હજાર ને ના થયો હોય તો એવું માનવાનું કે એના બાપાએ કોકનું હડપી લીધું હોય એ પૂરું કરવા આયા છે. એમાં દાદાનો વાંક? હા, એ બાપે કોકની જમીન ઘસી નાખી હોય તો છોકરા ઉડાડવા જ આવે ને.
ભયુને દબાયા હોય, દસ વીઘા વધુ લઈ લીધી હોય, મજિયારાનું ખાઈ ગયા હોય, તો એના અહીંયા આવા જ પાકે ભાઈ. અહીંયા રાણો પ્રતાપ ને અહીંયા શિવાજી ના આવે. સમજાય? હા એમ. એટલે આજ હું તમને બધાને જે કઈ વ્યસન મૂકવા કેટલા આયા, હાથ ઊંચો કરો. વાંધો નહીં, તમારા માટે ન હોય ભાઈ, અમારા રોજનું હે, સારું કામ જ છે. વખાણો ન કરવાનું કીધું, હાથ ઊંચા કરવાનું કીધું. મેં પેલા કીધું અભણ માણા, હમણાં ભૂલી જાઉં કંઈક પાછું. સારી વાત છે. અને જે કઈ હશે અમારા મા બાપ જે અત્યારે જે અવસ્થામાં હશે એ કદાચ ભગવાનના ઘરેથી જોતા હશે તો આ ચાલીસ વર્ષની કદાચ મારી ઉંમર થવા એ કઈ ના કરી ગયો તો સિત્તેર હજાર પરિવાર તો બચાયા હે ને ભાઈ. મારા તમને બધું સંભળાવવું છે, બે પડદા બતાવવા હે. કાલ તમે આવીને એમ પૂછો કે બાપુ દ્વારકા જવું છે, તો હું તો તમને રસ્તો બતાવીશ કે અહીંથી દ્વારકા જવાય. હવે પછી તમે આમ ફરીને ફેદરા થઈને બધે ફરી ફરીને દ્વારકા જાઓ, તમે એમ કહો બાપુ દોઢસો કિલોમીટર થયું, પણ તમે ઊંધા રસ્તે હાલ્યા એટલે દોઢસો થયું. અહીંથી હાલ્યા હોત તો પિસ્તાલીસ છે. સમજાય? હા એમ. એટલે મારે તમને બે બતાવું કે આ બધાને અમે વ્યસન મુકાયા તો હું પાછો સ્વાર્થી છું, મફતમાં ન કરતો. હા એમ. હું સામે કંઈક માગીશ, આપશો? શું આપશો? હા, થોડુંક જોરથી બોલો, મને કંઈક હું ફાવે. શું આપશો બોલો ખરા? દુઆ આપશો એમ? તે દુવાજી મારા છોકરાને ફી ભરાય કહો, વાંધો નહીં, દુઆ આપજો. પણ બીજું તમારો આ પરમાત્મા શીખવાડે તો જ, તમારો આત્મા કે તો જ. મારે આ મંદિર માટે, આ ગામ માટે કઈ ન માગું, પણ આજ બસો થી લઈને કદાચ તમે દાડો ઉગે રોજ પાંચસો નું પી જતા હોય ને, કાલથી એ પૈસા ઘરમાં અલગ મૂકજો. આ બંધ થાય એટલે. અને બેનું આપણા મેં કીધું એ ફેશન વાળી વસ્તુ, આપણે દસ વાળી બંગડી હોય હાલે, કોક દોઢસો ની પહેરે આપણે પહેરવી જરૂરી નથી. હા ભાઈ, એ દોઢસો ની હું પહેરવાની? આપણો સુહાગ રહ્યો એ હાજે વીસ રૂપિયા ઠેલી મારીને ઉખાડા પડ્યો હોય તો સમજાય ને? હા, પણ જો મહિને કદાચ પાંચ હજારની બચત થાય ને તો એ તમારા પરિવાર માટે વાપરજો ભાઈ. એ બચત એક ડબ્બો દારૂ નો લખીને મૂકી જ દેજો. અને એ પરિવારમાં ઘરના કહેવાનું કે ભાઈ આ કેવા પૈસા બચે છે તને ખબર છે ને, એમાંથી કર કસર કરીને વાપરજે. અને જો કદાચ એમાંથી પાંચસો રૂપિયા બીજા બચે ને, એ પાંચ હજાર કાઢ્યા હોય એમાં પાંચસો રૂપિયા, તો ગામમાં કોઈ નિશાળ નહીં કે ગામમાં કોઈ એવી જગ્યા ગોતજો કે જે કોઈ ગરીબ, કોઈ પણ જ્ઞાતિ, હું આ જ્ઞાતિવાદ નથી કરતો, એક્સ વાય ઝેડ, પહેલી જાતિ મનુષ્ય છે પછી બીજી, સમજાય કે કોઈ પણ જ્ઞાતિના, એ પછી કોઈ પણ સમાજનો વર્ગ હોય, પણ જો એના દીકરી દીકરા ભણવામાં હોશિયાર હોય અને બસો રૂપિયા દાડીના કારણે એના ઘર ના ચાલતું હોય ને એનું ભણતર છીનવવામાં આવે છે ને, તો તમારે એના ઘરે જઈને કહેવાનું કે ભાઈ અમે આ મંદિરે જ્યાં ને એ પરમાત્માની દયા થઈ અને હું ગેરમાર્ગે પાંચ હજાર રૂપિયા વાપરી નાખતો હતો ને, તો બસો રૂપિયા દાડીના માટે થઈને તું તારા દીકરી દીકરાનું ભણતર ના બગાડીશ. એને ભણાય અને એને ભણવાની જે કઈ ફી થશે ને એ હું ભરી દઈશ, એટલે અહીં દીવા કરવા આવવાની જરૂર નથી, મારો પરમાત્મા રાજી છે. કરવું હોય તો આ કરજો, કારણ કે કોઈ ભેદભાવ નહીં રહે ને. મોટો માણસ જો નાના માણસનો હાથ પકડે ને તો ગરીબાઈ ક્યાંય જાજી ટકવાની, સમજાય છે? અને કોઈની પાસે અખંડ ક્યારેય રહ્યું જ નથી. પરિવર્તન વસ્તુ છે કે પરિવર્તન એટલે સૃષ્ટિનો નિયમ છે કે કાલ જેની જમીન હતી એ આજ તમારી છે ને આવતીકાલે કોકની હશે. પરમાત્મા લઈ લે એની કરતા સારી જગ્યાએ વાપરવું. અને આ ધરતી, આ આ ધરતી ઉપરના માણસો કોને યાદ કરે છે કે આ ધરતી આ ભૂમકા ઉપર આવીને કંઈક સારું કરીને જ્યાં નહીં ને ગામના બૂસ માર્યા અને વીસ રૂપિયા ઠેલ્યું પીને ઉકાળામાં પડ્યા એને નહીં. હું કોઈ એને દોષ નથી દેતો, પણ લોકો ક્યાં છે ને કે ગામમાં કોઈ ભલો માણા હોય પણ એક જ દુર્ગુણ હોય પીવાનો, તો બધા એવું કહે છે ને કે માણા લાખ રૂપિયાનો હે પણ સાંજે સાત વાગ્યા પછી મળાય નહીં.